કે એની કોઈ વાત પૂછોમાં.
દિવસ પહેલાં આવો બનાવ બન્યો તો એક છોકરાને દીપડાએ રંજાડ્યો અને પાછો પરમ દિવસ મને માથે ચડી ગયો અને પંજો મારી દીધો. એટલે આમાં અમારે બધાયને અટાણે બીક છે, વાડીએ નિરણ લેવા કે પાણી વારવા અમારાથી જવાતું નથી. અત્યારે અમને બે જણાને ઈજા થઈ. અટાણે માહોલ તો એવો છે કે અમે સાત આઠ જણા ભેગા જઈએ નિરણ લેવા અને લઈને તરત આવતા રહીએ, વાડીએ અમે જઈ ન થકતા. બે દિવસથી તો આવે જ, પણ દીપડો પકડાણો નથી.
વિઠ્ઠલપુર ગામે એક ચૌદ તારીખ અને એક સોળ તારીખે બે માણસોને ખેતી કામ કરતા ઈજા કરેલ છે દીપડા દ્વારા, જેમાં હાલ અમે દીપડાને પકડવા માટે પાંચ પાંજરા લગાવેલ છે, જે અને છેલ્લા ચારથી પાંચ દિવસથી અમે સતત પ્રયત્નો કરી રહેલ છે એને પકડવા માટેના.
મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શ્વાનનો આતંક સામે આવ્યો છે, જેમાં એક જ દિવસમાં હડકાયા શ્વાને છ લોકોને બચકા ભરતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. હાલ ભોગ બનનારાઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ચોંકાવનારી વાત તો એ હતી કે સ્થાનિક સરકારી દવાખાનામાં શ્વાન કરડે ત્યારે આપવામાં આવતું ઇન્જેક્શન હતું જ નહીં, જેથી ઘાયલોને ગોધરા સિવિલમાં લઈ જવાની ફરજ પડી હતી. બીજી તરફ રખડતા શ્વાનોને લઈને યોગ્ય કાર્યવાહી ન કરવા મુદ્દે ગ્રામજનોએ સ્થાનિક તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. આ મામલે ગ્રામજનોનો આરોપ છે કે ગામના સરપંચને આ વિશે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. શ્વાનના આતંકના કારણે ઘરમાંથી નીકળવું મુશ્કેલ બની ગયું છે.
અમારા ગામમાં આગળ કરડીને કૂતરું આવેલું અને ખેતરમાં જતા હતા માણસો બે, મારા વાઈફને એક બીજે બે હતા, એમને પાછળથી આવીને પાછળના ભાગેથી ઈજા પહોંચાડેલી અને સારવાર માટે અમે બાકોર ગયા. બાકોરથી લુણાવાડા મોકલ્યા અને લુણાવાડાથી અમને ગોધરા મૂક્યા, તો ગોધરા અમને સારવાર મળેલી.